ફાઇનલી Dali bay na darshan થઈ ગયા, જોઈ શકો છો. ભગત છે એના પણ દર્શન આપણે ફાઇનલી થઈ ગયા, જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, ગોરસર ગામની અંદર રામદેવજી મહારાજનું મંડપ.
हाँ, बीस राज्य बारह कंट्री।
बीस राज्य और बारह कंट्री। तो मेरा भी यूट्यूब का चैनल है। હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર ટોલ્સ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જેમ તમે થંબનેલની અંદર જોયું કે અમારે નજીકમાં જે ગોરસર કરીને ગામડું છે આપણે પોરબંદર જિલ્લાનું, ત્યાં ગોરસર ગામની અંદર મામા પાગલ આશ્રમ છે. ત્યાં સરસ મજાનો રામદેવપીર મહારાજનો મંડપ થવાનો છે અને સાથે સાથે તમે જોઈ શકો છો અહીંયા રામદેવજી મહારાજનું આખ્યાન પણ ચાલુ છે. તો હજી તો આપણી આખ્યાનની અંદર તો પહોંચી ન હોય કે થોડુંક મોડું થઈ ગયું, પણ અત્યારે રામદેવજી મહારાજનો મંડપ બે કે ચાર દિવસની અંદર થવાનો છે. તો અત્યારે જે સામૈયા છે અને આખે આખો જે મંડપનો વ્યૂ છે એ મારે તમને બતાવવો છે, તો જોડાયેલા રહેજો. અને ફેસબુક ઉપરથી આપણો વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ઉપરથી જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો ફટાફટ તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર જઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ગોરસર ગામની અંદર રામદેવજી મહારાજનો જે મંડપ થવાનો છે એની એકદમ તૈયારીઓ ચાલુ જ છે. અને આજે મારા અંદાજ પ્રમાણે ચોથો કા ત્રીજો કા ચોથો દિવસ છે સ્થાપનાનો. હજી મંડપ ઊભો થવાની મારા અંદાજ પ્રમાણે વાર છે, પણ અહીંયા જે કંઈ તૈયારીઓ થાય છે તેના આપણે દર્શન કરીએ અને ધન્ય થાય ખરેખર. અને અહીંયા જે રામદેવપીરની ઝૂંપડી છે એના પણ દર્શન કરાવું તમને. અને ફ્રેન્ડ, જોઈ શકો તમે અહીંયા રામદેવજી મહારાજની જે કંઈ ઝૂંપડી કહેવાય જે મેન, ત્યાં એના દર્શન કરાવી દો તમને. ખરેખર ભાગ્યશાળી છે આપણે કે દર્શન કરવાનો મોકો મળ્યો. તો ફ્રેન્ડ્સ, ખરેખર આપણે એટલા સરસ મજાના રામદેવજી મહારાજના તમને દર્શન કરાવે તો કોમેન્ટની અંદર જય રામદેવજી મહારાજ લખવાનું ભૂલતા નહીં. વાંધો નહીં, કરી દો ને પાછું.
હવે તમે છે ને આમ જો અંદર બધું લઈ ગયો. ચા પીવી.
ફ્રેન્ડ્સ, રામદેવપીરનો જે ગોરસર ગામની અંદર મંડપની જે કંઈ તૈયારીઓ ચાલુ રહી છે, ત્યાંના મહંત જે આપણે સરસ મજાના આશીર્વાદ આપ્યા અને બીજા પણ ઘણા બધી લોકો અહીંયા જે કંઈ સેવાભાઈ અથવા તો ગામના લોકો ઘણી બધી સહમતતાથી બેઠા છે અને ખરેખર બહુ સરસ કાર્ય કરે છે. આ બાજુ રે. ફ્રેન્ડ્સ, રામદેવપીરનો જે મંડપ છે ગોરસરની અંદર, ત્યાં જે સોગઠ છે એના પણ દર્શન આપણે ફાઇનલી થઈ ગયા. જોઈ શકો છો આપણે સાહેબ ભાગશાળી છે કે બધી વસ્તુને, પણ મને ખબર નથી કે સોગઠ ક્યાં છે, પણ ફાઇનલી તમને દર્શન કરાવી દઉં.
ઓ હલા થા ભાઈ, તો જવું જવું.
અમારા કાળજ ફોડ્યા રે કાનાને જોયા.
લીલા ધવલ અલગ. હા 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 હા. તો ફ્રેન્ડ્સ, ગોરસર ગામની અંદર રામદેવજી મહારાજનો મંડપ છે, ત્યાં લગભગ મારા અંદાજ પ્રમાણે સાંજને સવારે જમવા માટેની પણ સુવિધા ઉપલબ્ધ છે. જે ભાવિ ભક્તો શ્રદ્ધાળુ બહારથી આવતા હોય તો તેને પ્રસાદીનું પણ લાભ મળે. તો મારી યારે જે કંઈ છોકરા છે, નાના બાળકો, એને હું જરાક પ્રસાદી લેવડાવી દઉં. તમે જોઈ શકો છો અહીંના ગામના લોકો, સેવકો. તો ફ્રેન્ડ્સ, આપણે આ ગોરસરની અંદર જે રામદેવજી મહારાજનો મંડપ છે ત્યાં થોડી ઘણી તમારા માટે ક્લિપ બનાવવા આવ્યો હતો કે થોડાક રામદેવજી મહારાજના તમને દર્શન કરાવું. હજી મંડપ થયો નથી, સપ્તાહ ઓલે આપણે બધી સામૈયા ને એવું બધી તૈયારી ચાલુ છે. તો એવામાં અહીંયા તમે જોઈ શકો છો એટલી બધી પબ્લિક કે એક યુટ્યુબર પાસે ઊભા છે. યુટ્યુબર મતલબ તમે જે આ સાયકલ જોવો છો, ભાઈ સાયકલ બતાવજો તા. સાયકલ લઈ અને પૂરી વીસ કન્ટ્રીની કંઈક યાત્રા કરવાની છે, જૈસા હે ને ભાઈ? તો હિન્દી में बात ભાઈ તો હિન્દી में बात करे.
बीस राज्य और बारह राज्य, हाँ बीस राज्य बारह कंट्री।
बीस राज्य और बारह कंट्री। तो मेरा भी यूट्यूब का चैनल है और हमें हमारी भाषा मातृभाषा गुजराती में, तो क्या बोलेंगे आप, कुछ कहना चाहेंगे हमारे व्यूअर्स को?
ओके, हाँ हाँ, कोई दिक्कत नहीं होगा। आ, हाँ बिल्कुल, मैं ये कहना चाहूँगा, देखें जो भी चैनल को देख रहा है तो मेरे चैनल को सपोर्ट करिए, क्योंकि मैं एक ट्रैवलिंग कर रहा हूँ और जो मैं जिस मैसेज के साथ ट्रैवल कर रहा हूँ वो उस मैसेज में आपको सबको ये देना चाहता हूँ, पूरे इंडिया को और इंडिया से बाहर भी, कि सबसे पहले आज की डेट में हम लोग बातें करते हैं पर्यावरण बचाने की, बड़ी बड़ी बातें तो सिर्फ फेमस होने के लिए करते हैं, तो उसका कोई वजूद नहीं है।
हम्म
लेकिन सबसे पहले हमारे लिए जो ज़रूरी है, क्योंकि पर्यावरण भी ह्यूमैनिटी के लिए ज़रूरी है, इंसानों के लिए ज़रूरी है, तो हमें सबसे पहले एक अच्छा इंसान बनने की ज़रूरत है।
अच्छा इंसान बनेगा, वो सही बात है यार।
तो और मेरे चैनल को भी सपोर्ट करिए, क्योंकि जैसा कि मैंने अभी भाई से कहा कि अभी तक तो मेरा चैनल मोनेटाइज नहीं हुआ है और गुजरात के बाद मेरे को कोई खाना खिलाने वाला आगे नहीं मिलने वाला है महाराष्ट्र में, तो मेरे चैनल को सपोर्ट करें।
नहीं मिल जाएगा। और आप जो काम कर रहे हैं वो बहुत जल्दी मोनेटाइज भी हो जाएगा।
<laughs>
और અને ફ્રેન્ડ્સ, ભાઈએ જેમ વાત કરી, ભાઈ તો હિન્દીમાં વાત કરે કે હજી ચેનલ મોનેટાઈઝ નથી થઈને એ એટલું બધી કામ કરે છે. સાયકલ લઈને આપણે આપણા ગામની, આપણા ઘરેથી મમ્મી કહે કે બેટા જાતો સાયકલ લઈને દૂધ લઈ આવ, તો આપણા અત્યારના છોકરા ના પાડી દે.
આપણે ત્યાં બધા ફ્રેન્ડ છે, પણ આ ભાઈ આખું લગભગ વીસ કન્ટ્રીની સાયકલ લઈને ફરે, તો એના માટે ખરેખર એક લાઈક બને. અને ભાઈની ચેનલ શું છે? બાબા બાઇકર. અને તમે આપણી ચેનલથી વિડીયો જોતા હોય તો બાબા બાઇકરની ચેનલ છે ભાઈની, ખરેખર જાઓ, વિઝિટ કરો, મસ્ત વિડીયો છે. તો હા.
thank you.